મોહમ્મદ રફીક શું પ્રશ્ન છે પ્રશ્ન સા રોડ બનેયો છે નવો નવો આમાં પાણી નકરું આવે ફૂગ ગટરનું અને અમારા દુકાન પાસે રોજ હાવણા મારવા પડે અને આ રોડ નવો પડ્યો બધી ખાડા છે બધી દુકાન પાસે આ મારી દુકાન જોજો આગળ સલીલ ફૂટવેર છે અહીંયા સીધું બધું પાણી અહીંયા દુકાન પાસે આવ આગળ પગથિયા જ આવે છે અને રોજ હાવણા મારવા પડે એક કલાક હાવણા મારીએ ત્યારે પાણી બધું જાય છે અને ઉપર ઉપર થી પાણી આવે છે બધી મારી દુકાન પાસે આવે છે અને આનું કાંઈક નિકાલ વિકાલ કરાવો યાર કુંડી જોવા દેખાડો કુંડી જોઈ લો આ ખાડા જોઈ લો આ કઈ રીત છે યાર મારું નામ યુસુફભાઈ રજબલી ભારમલ છે અને આ રોડની જ્યારે બહેનો ત્યારથી ખાડા છે એમાં અને જે કાંઈ કોઈ નગરપાલિકાનો એક પણ માણસ નહોતો અહીંયા કે નહોતો એનો ઓવરસેજ કે નહોતો કોઈ સાહેબ જે રોડની એક સાઈડ હરકી કરી નહીં નકરા ખાડા પાડીને વ્યાઈ ગયા છે અત્યારે અમારે આ હાલાકી એટલી બધી છે કે અહીંથી લઈને ગોંડેલા ચોખોથી પાણીમાં ચાલવું પડે છે અને એ આ બાટ આનું હોય છે ગટરનું પાણી ખાડા ભરાઈ ગયેલા રહે છે અહીંયા તમે આગળ જોયું હશે ખૂબ ખાડા ભરાણા છે રોડ છે કે અમુકનો તોડીને ખોતો જે આના કરતા હતો નહીં સારો રોડ હતો ખોટે ખોટો અમારો રોડ તોડીને બગાડી નાખો અમને હેરાન કરી દીધા પરેશાન થઈ ગયા વેપારી બધાએ ચીફ ઓફિસરને વાત કરી એના સદસ્યોને વાત કરી નગરપાલિકાના એ બધાને વાત કરી છે પણ આનો કીધું છે સાહેબે ચાર દિવસમાં આંદોલન કરવું પડશે છે કે શિવાજી ચોકથી ગોંડલિયા ચોક સુધી જે રોડ બનાવ બનાવેલો છે એની અંદર ખૂબ જ પાણી ભરાય છે મને એવું લાગે છે કે આમાં કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગત છે આ અધિકારીઓ અને વારંવાર રજૂઆત કરવામાં આવી છે વેપારી દ્વારા ત્યારબાદ મને દસથી પંદર દિવસથી ફરિયાદ કરવામાં આવે છે વેપારી દ્વારા આજ રોજ તમામ વેપારીઓને સાથે રાખીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બગસરાની અંદર નગરપાલિકાની અંદર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ કામ કરી રહી છે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ નીચેના લોકો જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે મિલીભગતો છે એની અંદર આ રસ્તાની અંદર ખૂબ પાણી ભરાઈ રહ્યું છે અને પાણી અને પાણીના હિસાબે ગંદકી થઈ રહી છે અને ગંદકીના હિસાબે રોગચાળો ફેલાઈ રહ્યો છે તો વારંવાર મૌખિક રજૂઆત કરતાં અને વારંવાર તમામ વેપારીઓ રજૂઆત કરતાં આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ખૂબ છે બગસરાની અંદર આ કોન્ટ્રાક્ટરોને આપણે ખાલી કહીએ છીએ કે અહીંથી આ વસ્તુ તમે લેવલ હરખી બરાબર કરો તે કરવામાં નથી આવતી એટલા માટે આ તમામ બગસરાના વેપારી લોકોએ મને ફરિયાદ કરવામાં આવી અને મેં વેપારી સાથે મારે ઊભું રહેવાની મારી ફરજ છે એટલે ચીફ ઓફિસરને મેં તરત જાણ કરી છે માનનીય ધારાસભ્ય જેવી સાહેબને પણ જાણ કરી છે આપણા સાંસદશ્રીને પણ જાણ કરી છે અને અમારા જિલ્લા પ્રમુખશ્રી જે એક્ટિવ છે અત્યારે પણ અમે તાત્કાલિક રજૂઆત કરી છે એના સંદર્ભે અત્યારે તમામ અધિકારીઓ દોડતા થઈ ગયા છે અને થોડી જ વારની અંદર અહીંયા અધિકારીઓ ચેકિંગમાં પણ આવી રહ્યા છે અમારી ભારતીય જનતા પાર્ટી અત્યારે ફૂલ સક્રિય છે ભાજપ અને મોદી સરકાર ખૂબ કામ કરવા માગે છે પણ આ જે વચોટિયા છે અત્યારે જે કોન્ટ્રાક્ટરો અધિકારીઓ આ વચોટિયાને ખાલી ખબર પડે કે બગસરાની જનતા જાગે છે એટલા માટે મારે તાત્કાલિક ધોરણે મારે આંદોલનની ચીમકી આપી પડી છે અને આ બે દિવસની અંદર આ કાર્યવાહી નહીં થાય તો બગસસાની નગરપાલિકાને તાળાબંધી કરવાનું કામ અમે કરશું ભલે અમે અમે ભારતીય જનતા પાર્ટીની અંદર રહ્યા અને ખાસ કરીને વેપારીનો પ્રશ્ન ઉકેલ થવો જોઈએ અહીં બગસરાના બગસરામાં લોકો આવતા બીવે છે કારણ કે એટલો બધો ગારો છે આ મેન વિસ્તાર છે અને અહીંયા હજારો લોકો આવતા હોય છે હજારોની જગ્યાએ તમે આ કેમેરામાં પણ દ્રશ્ય બતાવો અત્યારે દસ વ્યક્તિ પણ નથી આ વેપારીની હાલાકી એ અમારી જ હાલાકી છે તો આ તમામે તમામ તાત્કાલિક ધોરણે આ હાલાકીનું નિરાકરણ થાય અને અમારા ભારતીય જનતા પાર્ટીમાં જે કંઈ કામ ચાલી રહ્યા છે અને સારું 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 કામ થાય એવી અમારી માંગ છે સાથે સાથે વેપારીઓ સાથે અત્યારે હું ખરે પગે ઊભો છું બે દિવસની અંદર આ કાર્યવાહી તાત્કાલિક થાય એવી મારી માંગ છે જય હિન્દ જય ભારત